લીંબડી એપીએમસીમાં ચેરમેન તથા વાઇસ ચેરમેનની બીજા ટર્મની ચૂંટણીમાં ભાજપનો કેસરીયો લહેરાયો હતો અને લીંબડી તાલુકામાં ભાજપના કાર્યકરોમાં ખુશી જોવા મળી. લીંબડી એપીએમસીની બીજા ટર્મની ચૂંટણી માટે જિલ્લા રજિસ્ટ્રાર રીનાબેન પટેલ એપીએમસીના ચૂંટણી અધિકારી તરીકે ઉપસ્થિત રહ્યા હતા. તેમની હાજરીમાં લીંબડી માર્કેટિંગ યાર્ડના તમામ સત્તર સભ્યોની બેઠક યોજાઈ. લીંબડી માર્કેટિંગ યાર્ડ ખાતે ભારતીય જનતા પક્ષ મેન્ડેટ આવતાના ચેરમેન અજીતસિંહ નારણભાઈ ટાંક, વાઇસ ચેરમેન ગાબુ દીપાભાઈ નાગજીભાઈ કોળી ગામનો મેન્ડેટ મળેલ હતો અને સામે અન્ય કોઈ ડાયરેક્ટરે ચેરમેન અને વાઇસ ચેરમેન પદ માટે ફોર્મ ભરેલ નહીં ભરાતા બંને જણા, જેમ કે ચેરમેન અને વાઇસ ચેરમેન, બિનહરીફ ચૂંટાઈ આવ્યા છે. દરેક ડાયરેક્ટરોએ અભિનંદન પાઠવ્યા.
આજ રોજ લીંબડી માર્કેટિંગ યાર્ડ ખાતે ડિરેક્ટર્સની ડિરેક્ટરશ્રીઓની મિટિંગ મળેલી, જે ચેરમેન અને વાઇસ ચેરમેન શ્રીની મુદત પૂરી થતાં નવી વરણી માટે આજ મિટિંગ મળેલી. એમાં આજ રોજ મારી એટલે કે અજીતસિંહ એન ટાંક અને ચેરમેન તરીકે અને વાઇસ ચેરમેન તરીકે દીપાભાઈની બિનહરીફ વરણી થયેલ છે. એટલે આ તકે હું અમારા ધારાસભ્ય શ્રી કિરીટસિંહ રાણા સાહેબ અને ભાણુભા સાહેબ તથા પાર્ટીના સૌ નેતાઓ, પદાધિકારીઓ અને સૌ ડિરેક્ટરશ્રીઓનો આ તકે હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને ખેડૂતો માટે, ખેડૂતના હિત માટે સંકલન કરીને ખેડૂતને લાભ થાય એવો પ્રયત્ન કરીશ અને મધ્યસ્થી રાખીને કામ કરશું.
ખેડૂતો માટે આપ શું કરશો?
માર્કેટિંગ યાર્ડમાં ભારતીય જનતા પાર્ટીના ડિરેક્ટરો દ્વારા ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી થતાં, ચૂંટણી બિનહરીફ થતાં આજે અજુભાઈ ટાંક અને દીપાભાઈ ડાબુ બંને બિનહરીફ ચૂંટાણા છે અને તેમને મારા તરફથી ખૂબ ખૂબ અભિનંદન અને માર્કેટિંગ યાર્ડના વિકાસ માટે આ બંને ખૂબ કામ કરશે. જ્યારથી ભારતીય જનતા પાર્ટીના માર્કેટિંગ યાર્ડ છે ત્યારથી આજ સુધીમાં કોઈ માર્કેટમાં માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતને કે અન્ય લોકોને તકલીફ નથી પડી. એ રીતે આવતા દિવસોમાં પણ ખેડૂતને જાજુમાં જાજુ વેચાણ થાય કાલા કપાસ કપાસનું, એને અમે ખૂબ પ્રયત્ન કરીએ છીએ. અન્ય ચીજ વસ્તુઓ જે ખેડૂતને પાકતી હોય એ ચીજ વસ્તુનું પણ અમે અહીંયા વેચાણ થાય એના માટે પણ અમે પ્રયત્ન કરશું. તો બંને જે ચૂંટાણા છે ચેરમેન અને વાઇસ ચેરમેનને મારા તરફથી અને અમારા ડિરેક્ટરો તરફથી ખૂબ ખૂબ અભિનંદન.
Deepaksinh Vaghela, S nine news, Limbdi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.